ગાંધીધામ અને આદિપુરમાં અંદાજે બે હજાર જેટલા ડસ્ટબિનનું નિઃશુલ્ક વિતરણ કરવાનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. Hospital, bus station, railway station સહિતના જાહેર સ્થળો પર આ ડસ્ટબિન મૂકવામાં આવ્યા હતા.
ગાંધીધામ મહાનગરપાલિકા અને એસઆરસીના સંયુક્ત પ્રયાસોથી શહેરને સ્વચ્છ બનાવવા માટે એક મહત્વપૂર્ણ પગલું લેવાયું છે. ગતરોજ ગાંધીધામ અને આદિપુરમાં લગભગ બે હજાર જેટલા ડસ્ટબિનનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું. એસઆરસી ચેરપર્સન સેવક લખવાની અને મનપા કમિશનર મનીષ ગુરવાનીના માર્ગદર્શન હેઠળ આ તમામ ડસ્ટબિનને શાળાઓ, હોસ્પિટલો, પોલીસ મથકો, જાહેર સ્થળો અને બાગ બગીચાઓ સહિતના સાર્વજનિક સ્થળોએ મૂકવામાં આવ્યા. આ પહેલથી લોકોમાં કચરો કચરાપેટીમાં જ નાખવાની આદત વિકસશે અને સ્વચ્છતા ક્ષેત્રની મશાલને વધુ ગતિ મળશે તેવો આશાવાદ વ્યક્ત કરાયો છે.